આજે આપણે વાત કરી રહ્યા છીએ નાગપંચમી પર્વની, જેની ભાવનગર શહેરમાં ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના કુંભારવાડા ગઢેચી રોડ પર આવેલા સુપ્રસિદ્ધ શ્રી સરમળિયા દાદાના મંદિર ખાતે આજે ભવ્ય નાગપંચમીની ઉજવણી કરવામાં આવી રહી છે. નાગપંચમીના આ પાવન અવસર પર અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. પરંપરા મુજબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દાદાના દર્શનને આવી રહ્યા છે અને ધન્યતા અનુભવી રહ્યા છે. અહીં આવતા ભક્તો દાદાની પૂજા અર્ચના કરીને પોતાના પરિવાર માટે સુખ શાંતિની પ્રાર્થના કરી રહ્યા છે. કેટલાક શ્રદ્ધાળુઓ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે આસ્થા અને શ્રદ્ધા સાથે અહીં આવવાથી તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે. દર્શકો, નાગપંચમીના આ પવિત્ર દિવસે અહીં એક લોકમેળો પણ ભરાય છે. આ મેળામાં નાના મોટા સૌ કોઈ આનંદ માણી રહ્યા છે. બાળકો માટે વિવિધ રાઇડ્સ અને રમકડાની દુકાનો છે, જ્યારે મોટાઓ ખાણીપીણીની મજા માણી રહ્યા છે. આ મેળાએ તહેવારના ઉત્સાહમાં વધુ વધારો કર્યો છે, જેના કારણે ધર્મ અને મનોરંજન બંને એકસાથે માણી શકાય છે.
મારું નામ ભરતભાઈ મઢડા, કુંભારવાડા, ગઢેચી રોડ, અમર સોસાયટી, સરમળિયા દાદાનું મંદિર અહીંયા આવેલું છે. આજે એકસો ને બાર વર્ષ પૂરા થયા છે. સરમળિયા દાદાના નાગપંચમી નિમિત્તે અહીંયા મેળો ભરાય છે અને આ લત્તાના આજુબાજુના લત્તાના ભાવિક ભક્તો બધા દર્શને આવે છે અને દર્શનનો લાભ લે છે. અને અહીંયા કોઈ પણ કડ હોય તો સરમળિયા દાદાના મંદિરે ફાળકી નાખે છે કોઈ પણ અમારા મંડળના સભ્યો, એટલે એને કડ ઉતરી જાય છે અને એવી શ્રદ્ધા અને આસના રાખે છે દરેક ભાવિક ભક્તોને. જય સરમળિયા દાદા, રામદેવ પીર મિત્ર મંડળ.
ભાવનગરમાં નાગપંચમીનો પર્વ ધર્મ, સંસ્કૃતિ અને મનોરંજનના સુંદર સંયોગ સાથે ઉજવાઈ રહ્યો છે. દર્શકો, આવી જ વધુ ખબરો માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.